કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મજામાં તો મજામાં જ છો, કેમ કે આપણા ઓલો વિડીયો જોવા મજામાં જ હોય છે. આજ આપણે આવી ગયા છીએ ગૌરક્ષકમાં, તો આપણે સેવા કરવાની છે અને ગા આપણે ઉકળામાં ખૂતી ગઈ છે, તો આપણે મૂંગું જાનવર આપણે ઉકળામાંથી બહાર કાઢવાનું છે. આજ કાલ રાતની પડી ગયેલી છે અને આપણે એકદમ આપણે ફોન આવ્યો ને આપણે સીધા હાજર થઈ ગયા છીએ. આપણે રાજુ કાન જો આપણે બધા
કોની?
એટલે મિત્રો આપણે અબોલ સેવા, અબોલ જીવનો સેવા જ કરવાની છે આપણે.
હા જા કાકા.
એટલે અબોલ જીવ અમે આગળ ગાયને કાઢીએ. તમે વીડિયો વીડિયો પૂરા જોતા રહેજો મિત્રો, ને લાઈક ફોલો કરવાનું ને શેર કરવાનું ભૂલતા નહીં.
તમે આમ ખાલી જોઈ શકો છો મિત્રો, આપણે ઉકળામાં તમારે હું તમને દેખાડું મિત્રો.
વરસાદ આવી જાવ.
તો જો તો આમ આ ગાય તમારે દુઃખની હાલતમાં છે. આપણે અત્યારમાં દોવડું બધું લઈને બતીને આપણે લઈને આવી ગયા છીએ. નાના બાંધ તો બહાર કાઢવાની છે. આપણે રાજુ કાકા તો બાંધવા ગયા છે હિંગડે બાંધીને, એમ તમે ગમે એમ કરીને આપણે આ ગાયને બહાર કાઢીને જવાનું છે અત્યારમાં.
વરસાદ ચાલુ થઈ ગયો છે માહોલ.
અને વરસાદના જમ જમ છટું છે છાટા છોટા, તો બધાને
Cold-hearted, but I'm just getting started. My eyes on the target. No, no. You're the better ones, you can't go down. I'll never run. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty.
તમે જોઈએ પાટલા કાઢી મૂકી
હાલો
હવે
હવે બે હાથ દે.
આપણે ગાયને બિહારવાનો પ્લાન છે આપણો. ગાયને બિહાડીને તમારે આપણે ઊભી રાખી તેને પગમાં ખાલી બાલી ચડી ગઈ. આ હુવારજીની કાબુમાંથી બહાર કાઢી છે વગા વગા બળ કરીને. આપણને તો ન અનુભવ નીકળશે કે નહીં નીકળશે. આજ નીકળશે ઘેર નહીં જવાનું, તો આપણે નક્કી છે. તો ફાઇનલી આપણે ગાય તોય છે તો આપણે કાઢી લીધી છે મિત્રો.
પલટી થોડો
આગળ બેસી જા. આગાને પેલા ઊભી કર નાખ.
હા, ધ્યાન હાલો, પલટી થોડો.
આગાને ઊભી કર નાખ.
ઈ ગા ભલે રે.
ઈ તો આગળ દાંતિયા વૈયા જાય. આમ ફેરવી નાખી એમ.
બે ઓલા બે
આગાને ઊભી કરી દે.
આ ગાયનું બી નાખો.
આને ઊભી કરી દે.
એ તો ઉભરી છે ને.
હે
આનો પગ હોજી ગયેલો હે.
તો મિત્રો પલટી ખવડાવી દીધી પેલા વાસળી ગાને આ બાજુ. તો ઓલો
હાલો અહીંથી લો બધા.
હાલો હાલો, હવે ડોકું ફેરવી નાખજે ગાય.
વાહે મરદ એકલા ઊભી કરીને વિચાર કરો.
બસ રેડી, આપણે પલટી ખવડાવી દીધી છે વાસળીને ગાયને.
બસ રેડી.
જુઓ તમે જરીક બે વાર જવાની
બસ બે હાડો.
બસ લ્યો, બસ એની મને બે હે ગઈ વાહ પ્લેન તમારો.
છે. આપણે જો ભાઈ આપણે ગાય એક નંબર રીતે ગાય આપણે મસ્ત રીતે બેસી ગઈ છે, તમે જોઈ શકો છો અત્યારમાં.
એક ઊભી થઈ જાય ને એટલે ખાલી ઉતરી.
હટ.
ઊભો કરવાનો જરીક પ્લાન છે, તો આપણે જરીક તગડી તો બીજ જો કાંઈક ઊભી થાય તો ઊભી થાય એમ છે ને, તો આપણે થોડુંક મહેનત કરશું, નકર પછી બે વાળી આજની રાત પોરો ખાઈ લઈ.
એને બધી ખાલી થાય. બળે ન કર. આમ શિંગડા ખેંચો ઊભા હાલ તો તો ઊભી થાય ને આગળ કરો આમ ક્યાં હોય એટલે ઊભી થવું થાય
એમ ન હોય ભાઈ.
ઘડી બે હોવા તો જો બિચારીનું.
એમ.
હવે એક દોવડાનો પ્લાન છે, અમને ઓલા ભાઈ શીખવાની કીધા દિનેશ સોના માણસો. જરીક કર્યું બાબા ખાલી ઉતારવાનું શરૂ, પછી તો ઘડીક ખાલી ઉતારી નાખીને પછી આપણે ખાલી વાલે ઉતરે એને જોવા તમે.
હે હાલ હાલો
ઊભી કરો. હલો કાના
યુટ્યુબર કોઈ બત્તી પકડે એવું ખરું?
કાનો
કાના હું કાળા કાળા હાલે શરીર મને મિલ દે.
હાલો ઊભી કરવાનો એક છેલ્લી લાસ્ટ
હવે નીકળે.
ઊભી નહીં થાય
ટ્રાય મારી લઈ છે, ઊભી થાય તો.
આમ સવારમાં લાશી છે બિચારી.
હા ભાઈ ટ્રાય તો મારો લો.
હું લાસ્ટ થોડી હોય આમ તો કેટલા કદડા આમ તો ના થાકી બે.
ના ના
અહીંયા તો થોડું ઘણું બળ કરીને ઊભી થઈ ગઈ.
લા હા ઝસકાવશે હવે.
હાલો ભાઈ
હાલો હાલો. આમ ક્યાં હોય
ક્યાં છે હું તાર આમ આમ ઓછી કરવાની.
ઊભી થવું થાય ને. હા તો ભાઈ એમ તો કહો આમ છે એટલે આમ
એમ તો એ પોળા પોળા નીણ પૂરો રાખશે.
પૂછડે વી જાય ભાઈ, એ ભાઈ ઈતા પૂછડે વી જતો.
આ બે જણા ના જાવ.
ઈતા એ ભાઈ તાવડી જાતો.
લાસ્ટ ટ્રાય મારી લઈ, આપણે ઊભી થાય તો ઊભી કરી નાખવાની છે ગાય માતાની.
તાવડી પૂછડે જા.
હાલો
મને તો હા ગાની બીક લાગે.
ઈ નથી એમાં કાં જીવન કર્યું છે.
ઈ નહીં મારેલા ભાઈ.
હાલો હાલો કરો ઉસી.
હાલો કરો.
હવે હવે કઈ કામ હોય તેમ કે બુટાનું.
જો ટ્રાય મારતા કઈ છું નહીં તો આપણે છતાં આપણે જોઈ જરીક
Raju કા હવે પલટામાં તો હાવ ખુઈ જશે.
હાલો
વધારે બળ કરવું પડે આપણે જો
અહીંયા પૂણામાં બેહો છે.
ને હજી
તાવડીમાં રે.
આ ગામમાં છીએ એમ આવું
એક વાર પલટી છે
હજી એક વાર પલટી મારી દી મજા
ખાડા ને એવું છે, વરસાદ આવશે તો આપણે
બાકડા
આવે
રાત
આવે કી ગા ઊભી કરી.
તો થઈ જાય, ચાલો થઈ જાય.
માદરામાં પેઠી જઈને બધા નીણમાં સારું. પૂણામાં
હા
આ જુઓ તમે આપણે
નીણ પૂરો મળે ઉતરે ને ઓરું.
એને કે ઓલા યુટ્યુબ વાળા.
ગૌરવભાઈ રાઠોડ રાઠોડ કાળુભાઈ, આપણે જો રાજુ કાન
મિત્રો આપણે ગૌ સેવા સેવા જ કરવાની છે માતાજી એ આપણી જતા, એટલે માતાજીની સેવા જ કરજો મિત્રો ગમે ના. એટલે આપણે ગમે ના સેવા જ કરવાની છે ગૌ માતાની. એટલે આપણે ગમે તારે ફોન કરજો ગમે મિત્રો, એટલે અમે ગમે તારે ટીમ પોગી જાવ.
રસ્તો એક જરીક
ઓલો બનાવે તો પછી
હવાઈનો બ્લોક ન બને પછી.
હાલે પછી લાસ્ટમાં તો આપણે માળી કે પછી આવી ગયું છે. આપણે આ ગૌતમભાઈની સીડી હંડ્રેડ છે, પાછા બહુ શીખાવ છે. ઠાઠ ઓડી જાય પછી બ્રેક મારે, તો બ્રેક મારતા નથી. આપણે આપા રાઇફલ આપવાની ગાડી. પછી હાલો હવે
એ દોરડું લેવા દે.
તો તું
ઈ તો લઈ આવો યાર.
દોડ ભૂલી ગયા તો એક માણસને દોડ લેવા મોકલે. આપણે તો બધા સીધા થઈ તેમાં તો આપણે ઉપડી છીએ ઘર બાજુ, જરીક ગાડી વાળી છે તેમાં. હા ભાઈ, તમારે તો હવે વાડી ઉપર નીકળ્યા છે, તો અહીંથી કાંઈક વાડી નીકળશે એની. એક બે માણસ એની સીડી ગાડી લઈને છે ને ઓલો ભાઈ દોડો લેવા ગયો છે. દોડો આવે એટલે આપણે નીકળી જઈએ. તો કાંઈ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણે Raju થોડોક બોલશે બે શબ્દ.
અટાણે મિત્રો ગાયને આપણે વ્યવસ્થિત કાઢી નાખીએ ને વરસાદ માહોલ ચાલુ થઈ ગયો છે. વરસાદ એટલે ધીમો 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 ચાલુ થઈ ગયો, એટલે ગાયને આપણે ઉકરડામાં બહુ જાજી ખૂટી ગઈ હતી. એટલે એની પેચલ આપણે ફોન આવ્યો એટલે સેવા કરવા વી આવ્યા. તાત્કાલિક ધોરણે અમે થળે પગ્યા, થળે આવીને સીધી ગાય માતાને કાઢવાની કોશિશ કરી.
સવારથી હતી મિત્રો, અત્યારમાં અમને જાણ કરીને કે સવારે કોઈ જાણ કરી તો સવારમાં કાઢી જાત. અત્યારમાં આપણે ખબર મળે તો આપણે સીધા આવી ગયા. હાલો ભાઈ મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમને વિશ્વાસ છે કે તમે એક હજાર ફોલોવર તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો. એટલે આપણે હનુમાન દાદાનું કામ પણ કરી નાખી. તો શ્યોર કહું માનું છું કે તમે અમને હજાર પગાર દેવો. જય ઠાકર, જય દ્વારકાધીશ.
હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.